કન્ડિશન એવી છે ગાડીની જાણે અત્યારે જ નવી છોડાવી હોય, અને કિંમત એવી છે જાણે અડધી કિંમત, જાણે નથી ખબર મને, પચાસ ટકામાં દેવાની છે. આખો વિડીયો.
यही नहीं, अभी और सुनिए।
હેલો ગાઈઝ, મારી બાલાજી બાઇક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમે લોકો સબસ્ક્રાઇબ કેમ નથી કરતા? સબસ્ક્રાઇબ આઈ કરો યાર,
ये कोई तरीका है भीख मांगने का?
તો તમને આવી બેસ્ટ બેસ્ટ ડીલ જોવા મળશે. તો દર ખેલેની જેમ મારે ત્યાં બધું વેચાવા આવતું જ હોય, સેકન્ડમાં, સસ્તામાં, આ તે ઠી તે. હવે બે થી અઢી લાખ રૂપિયાની આસપાસ Jawa forty two classic legend top version, અત્યારનું લેટેસ્ટ સ્ક્રીનવાળું, જે નવાની કિંમત સવા બે થી અઢી લાખ રૂપિયા થતી હોય છે, એવું હું તમને લઈને આવ્યો છું આજે. બે હજાર એકવીસનું મોડલ, બ્રાન્ડ ન્યૂ, પંદર હજાર કિલોમીટર હાલેલી, વન ઓનર, એક અથું હાલેલી ગાડીમાં ટાયરથી વાયર સુધી કાંઈ રૂપિયાનો ખર્ચો નહીં, એવું બાઇક લઈને આવ્યો છું. અને રહી વાત કિંમતની તો ખાલી એક લાખ પચીસ હજાર રૂપિયા, અને રહી વાત ડાઉન પેમેન્ટની તો ખાલી ત્રીસ હજાર રૂપિયા. ડોક્યુમેન્ટ નીચે સિટી લખેલા છે, ત્યાંથી ગમે એના લઈ આવો. ટૂંકમાં સૌરાષ્ટ્ર આખું ગમે એના ડોક્યુમેન્ટ લઈ આવો અને આ ગાડી તમારી. ગાડી બહુ એટલે બહુ એટલે બહુ એ પ્લસ કન્ડિશન કહેવાય અમારી ભાષામાં, એવી છે. લીધા પછી પેટ્રોલનો ખર્ચો છે ખાલી.